નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ રાજકારણ મોટા સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતમાં હાર્ટ એટેકથી થયું મૃત્યુ. હવે મુખ્યમંત્રી પણ થયા દુઃખી અને ચારે બાજુ મચ્યો હાહાકાર. સમગ્ર રાજ્યમાં બંધનું મોટું એલાન. સીએમ પણ જેલમાં અને નહીં લડે ચૂંટણી. હવે બીજી બાજુ આપનું વધ્યું જોર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતમાં વધ્યું આપનું જોર. એવું લાગે છે મિત્રો કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ લોકોનો આપ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. આનું ઉદાહરણ પણ તમે સામે જોઈ શકો છો. ગતરોજ ઓઢવ ખાતે પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની હાજરીમાં તેમની રબારી સમાજના અગ્રણી ઈશ્વરભાઈ રબારી અને તેમના સોથી વધુ સમર્થકો આ પાર્ટીમાં જોડાયા છે. ઈસુદાન ગઢવીએ પાર્ટીનો ખેસ પહેરાવીને વિધિવત રીતે તેનું પાર્ટીમાં સ્વાગત પણ કર્યું હતું. આમ સો સમર્થકો એકસાથે જોડાતા આપનું જોર વધી ગયું છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર. ગુજરાતમાં સ્માર્ટ મીટર યોજનાનો વિરોધ થવો છતાં પીજીવીસીએલ દ્વારા બે પોઈન્ટ ત્રેપન લાખ મીટર ઇન્સ્ટોલ કરાયા છે. જોકે સૌરાષ્ટ્ર કચ્છના ચાર મંત્રીઓ, આડત્રીસ ધારાસભ્યો અને નવ સાંસદો કે જેમાં બે કેન્દ્રીય મંત્રીનો પણ સમાવેશ થાય છે કે જેમના ઘરોમાં હજુ સુધી સ્માર્ટ મીટર લગાવાયા નથી. સામાન્ય લોકોને સાત દિવસની નોટિસ આપીને મીટર લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે નેતાઓના ઘરે આ યોજનાનો અમલ ન થતાં લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે સામાન્ય લોકોના ઘરે સ્માર્ટ મીટર તો નેતાઓને ઘરે કેમ નહીં? ત્યારબાદ ગુજરાતના દિગ્ગજ નેતા હવે નહીં લડે ચૂંટણી. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના કોંગ્રેસના દિગ્ગજ નેતા પૂર્વ સાંસદ વિક્રમ માડમ આગામી સમયમાં ચૂંટણી નહીં લડે. આ જાહેરાત ખુદ વિક્રમ માડમે કરી છે. વર્ષોથી સક્રિય રાજકારણમાં ખૂબ મોટું નામ ધરાવતા વિક્રમ માડમના આ નિવેદનને કારણે રાજકારણ ગરમાયું છે. સૂર્યવદર સાની ડેમ ખાતે યોજાયેલા પ્રમુખના પદગ્રહણ સમારોહમાં વિક્રમ માડમે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું છે કે હવે પછી તેઓ ચૂંટણી નહીં લડે. ગુજરાતના રાજકારણ બાદ મહારાષ્ટ્રના રાજકારણને લઈને પણ આવ્યા મોટા સમાચાર. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે અને પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે વચ્ચે બંધ બારણે બેઠક યોજાઈ હતી. આ બેઠક વિધાન પરિષદના અધ્યક્ષ રામ શિંદેના ચેમ્બરમાં થઈ હતી. બંને નેતાઓ સિવાય રૂમમાં કોઈ પણ બીજો નેતા હાજર ન હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર મુખ્યમંત્રી અને ઉદ્ધવ ઠાકરે વચ્ચે લગભગ દસ મિનિટ સુધી બંધ બારણે ચર્ચા થઈ હતી. જોકે આ બેઠકમાં થયેલી ચર્ચા અંગે હજુ સુધી કોઈ પણ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. જે પણ માહિતી જાહેર કરવામાં આવશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા જ રહેજો.
આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો હવે ભાજપના ધારાસભ્યએ તો ભારે કરી. મહારાષ્ટ્રના ભાજપના ધારાસભ્ય પરિણય ફુકેએ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની તુલના ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શિવ સાથે કરી છે. તેમણે કહ્યું કે ફડણવીસે મહારાષ્ટ્રને વિકાસની નવી ઊંચાઈએ પહોંચાડીને દેશનું નંબર વન રાજ્ય બનાવ્યું છે. ફુકેએ વધુમાં જણાવ્યું કે ફડણવીસમાં સૂર્યનું તેજ, ચંદ્રની શાંતિ, રામ જેવું પાત્ર અને કૃષ્ણ જેવી બુદ્ધિ અને મહાદેવ જેવી સહનશીલતા પણ છે. આગળના મહત્વના મોટા સમાચાર, હવે બાળકોના આધાર કાર્ડને લઈને મળી ચેતવણી. યુડાઈએ સાત વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે મહત્વપૂર્ણ ચેતવણી આપી છે. જો પાંચ વર્ષ પહેલાં બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી એટલે કે ફિંગરપ્રિન્ટ અને આંખનો સ્કેન અપડેટ નહીં કરાય તો આધાર નંબર ડીએક્ટિવ થઈ જશે. આ અપડેટ શાળાઓના પ્રવેશ, શિષ્યવૃત્તિ અને ડીબીટી સેવામાં મુશ્કેલી ટાળવા માટે ખૂબ જ જરૂરી છે. અપડેટ કોઈપણ નજીકના આધાર કેન્દ્ર પર જઈને તમે મફતમાં આ માહિતી કરાવી શકો છો. ત્યારબાદ મુખ્યમંત્રી જશે જેલમાં અને લઈને આવ્યા મોટા સમાચાર. કોંગ્રેસના ભૂતપૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ભ્રષ્ટાચારના કેસમાં આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્મા આગામી સમયે જેલમાં જશે. હિમંત બિસ્વા શર્મા પોતાના આસામના રાજા માને છે. રાજા તરીકે તેઓ આસામની જમીન અદાણી અને અંબાણીને આપી રહ્યા છે. આજે તેમનો અવાજ અને હૃદયમાં ડર છે, કારણ કે તેઓ જાણે છે કે કાલે કોંગ્રેસના બબ્બરસિંહ આવશે અને તેમને જેલમાં ધકેલી દેશે. ચિંતાજનક શૈક્ષણિક મોટા સમાચાર. વિદ્યાર્થીના મૃત્યુને લઈને સમગ્ર રાજ્યમાં બંધનું મોટું એલાન. ઓડિશામાં યૌન શોષણના ભોગ બનેલી વિદ્યાર્થીના મૃત્યુના પગલે ગુરુવારે કોંગ્રેસ સહિત આઠ વિરોધી પાર્ટીઓએ ઓડિશા બંધનું એલાન આપ્યું હતું. પ્રદર્શનકારીઓએ ભદ્રકમાં ટ્રેનો રોકી, ભુવનેશ્વરમાં બસોમાં ચક્કાજામ કર્યા અને હાઈવે પર ટાયરો સળગાવ્યા હતા. બાલાસોરની ફકીર મોહન ઓટોમેટિક કોલેજની વિદ્યાર્થીને યૌન શોષણથી કંટાળીને પોતાને આગ લગાવી હતી, જેનું સારવાર દરમિયાન અવસાન થયું હતું. જેના વિરોધમાં સમગ્ર રાજ્યમાં બંધનું એલાન મોટું કરવામાં આવ્યું છે. આગળના દુઃખદ મોટા સમાચાર અને મુખ્યમંત્રી પણ થયા ખૂબ જ દુઃખી. છેલ્લા ચોવીસ કલાકમાં બિહારના દસ જિલ્લામાં વીજળી પડવાથી ઓગણીસ લોકોના મૃત્યુ થયા છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે આ ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેમણે અસરગ્રસ્ત પરિવારને ચાર લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત પણ કરી છે. આ ઉપરાંત આસામના રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણ દરમિયાન ભૂસ્ખલનમાં બે લોકોના મૃત્યુ થયા છે અને પાંચ લોકો ઘાયલ પણ થયા છે. આગળના દુઃખદ મોટા સમાચાર અને સમગ્ર રાજ્યમાં થયા ચાલીસના મૃત્યુ. ગુજરાતમાં ચોમાસા દરમિયાન મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા વાહકજન્ય રોગોની નિર્મૂલતાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં ગત ત્રણ વર્ષની વાત કરીએ મિત્રો તો આઠ હજાર નવસો ને છપ્પન મેલેરિયાના કેસ, પંદર હજાર આઠસો ને એકતાલીસ ડેન્ગ્યુના કેસ અને તેરસો ને પિસ્તાલીસ જેટલા ચિકનગુનિયાના કેસ નોંધાયા હતા. આ સાથે સમગ્ર રાજ્યમાં મેલેરિયાને કારણે ચાલીસ દર્દીના મૃત્યુ પણ થયા હતા.
ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો મચ્યો હાહાકાર અને અગિયાર વ્યક્તિના થયા મૃત્યુ. વડોદરા શહેરમાં ચાંદીપુરાનો હાહાકાર યથાવત છે. એસએસજી હોસ્પિટલમાં છેલ્લા એક મહિનામાં વીસ જેટલા કેસ નોંધાયા છે. આ વીસ કેસ વીસ કેસો પૈકી અગિયાર શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત થયાના હોવાનો પણ અહેવાલ સામે આવ્યા છે. હાલ હોસ્પિટલમાં ત્રણ બાળ દર્દી દાખલ છે, જ્યારે છ બાળ દર્દી સાજા થતાં તેને રજા પણ આપી દેવામાં આવી છે. આગળના પ્રાપ્ત થતા વધુ દુઃખદ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ઈરાકના એક શોપિંગ મોલમાં ભીષણ આગ લાગવાના અહેવાલો સામે આવ્યા છે. આ આગ લાગવાની ઘટનાને કારણે એક સાથે પચાસ લોકોના મૃત્યુ થયા છે. ન્યૂઝ એજન્સી એએફપી પ્રમાણે દાવો કરવામાં આવી રહ્યો છે કે દુર્ઘટના ઈરાકની અલકુટીની એક સુપરમાર્કેટમાં થઈ છે. તસવીર વાયરલમાં જોઈ શકાય છે કે ઇમારતના મોટા ભાગમાં આગ લાગી છે અને ધુમાડો પણ જોવા મળી રહ્યો છે. હવે ગુજરાત રાજ્યમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી મોટી ટકોર. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્ય પોલીસને સ્પષ્ટ શબ્દોમાં ટકોર કરી છે. તેમણે જણાવ્યું કે પોલીસનો ડર ગુનેગારમાં ચોક્કસ હોવો જોઈએ. સંઘવીએ પોલીસ અધિકારીઓને આપેલી તમામ સત્તાઓનો સંપૂર્ણ ઉપયોગ કરવા અને જો ન કરતા હો તો તેનો ઉપયોગ શરૂ કરી દેવા ઉપર ભાર મૂક્યો છે. અને તેમણે વધુમાં ઉમેર્યું કે પોલીસે ગુનેગારો સામે કડકાઈથી લાકડીનો ઉપયોગ કરવો જોઈએ, કારણ દરેક પરિસ્થિતિમાં હું તમારી સાથે જ છું. આગળના દુઃખદ મોટા સમાચાર અને હાર્ટ એટેકથી થયું મૃત્યુ. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈનું ભાવનગરમાં મૃત્યુ નીપજ્યું છે. સનેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેડ કરવાની કાર્યવાહી દરમિયાન પીએસઆઈની છાતીમાં દુખાવો ઉપડતા તેને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર છાતીમાં દુખાવો ઉપડતા હાર્ટ એટેક આવ્યો હતો અને ત્યારબાદ હાર્ટ એટેકને કારણે તેનું મૃત્યુ નીપજ્યું હોવાનું ઘટના સામે આવી છે.